નવસારી જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોળી સમાજવાડી, ચીખલીએ ખાતે કારોબારી અને સંકલન કાર્યક્રમનું કરાયું આયોજન, જેમાં નવસારી જિલ્લાના વિવિધ સ્થળોના નિમાયેલા પ્રમુખો, આગેવાનો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જેમાં પહેલગામમાં થયેલ હુમલાને લઈને મૃતકોની આત્માની શાંતિ માટે મૌન પાડીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. જેમાં નવસારી જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલે હુંકાર ભર્યો હતો અને વક્તવ્ય આપ્યું હતું કે
વહેંચણીની બાબતો હોય કે સંગઠનમાં પ્રમુખોની નિમણૂકો હોય, તો એમાં પારદર્શિતા જોવા મળી નથી. ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ રહી ગઈ છે. તો એ મળતી માહિતીઓના આધારે ગુજરાતને એક નવું મોડેલ બનાવીને
અને વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસની લડત વિચારધારાની છે, જે ગાંધીજીના વિચારધારાને બઢાવો આપે છે અને કોંગ્રેસ પક્ષ સાથે જોડાવા માટે વિચારધારા સ્પષ્ટ હોવી જોઈએ. પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ પક્ષ હરહંમેશ અડગ રીતે ઊભું રહેશે.